સુરત શહેરમાંથી એક અત્યંત ચોંકાવનારી અને સનસનીખેજ અપહરણની ઘટના સામે આવી, જેમાં એક શખ્સે લાંબા વાળ ધરાવતા 3 વર્ષના બાળકને બાળકી સમજીને તેને લલચાવી ફોસલાવીને અપહરણ કરી લીધું. જો કે ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે તત્પરતા અને ઝડપી કાર્યવાહીના આધારે ગણતરીના કલાકોમાં જ આરોપીને દબોચી લીધો. માસૂમ બાળકને સહી સલામત તેના પરિવારને સોંપ્યો. પોલીસે શંકા વ્યક્ત કરી કે આરોપીનો બદ ઇરાદો હોઈ શકે, જેના કારણે કોઈ અપ્રિય ઘટના બને તે પહેલા તેની ધરપકડ કરવી અનિવાર્ય હતી. જેમાં તારીખ 29/10/2025ના રોજ બપોરના 4 વાગ્યાના સુમારે ઉધના વિસ્તારના ધર્મયુગ સોસાયટી આશાનગરની બાજુમાં આવેલ પ્લોટ નંબર 55 ખાતે આ ઘટના બની. ફરિયાદીનો 3 વર્ષીય દીકરો સોસાયટીમાં રમી રહ્યો હતો. તે સમયે અજાણી ઇસમ બાળકને ઉચકીને લઈ ગયો. બાળકના વાળ લાંબા હોવાથી દેખાવમાં બાળકી જેવો લાગતો હોવાથી આરોપી તેને સરળતાથી શિકાર બનાવ્યો. બાળકની માતા સાધનાએ ફોન કરીને તેના પતિને જાણ કરી, કોઈ વ્યક્તિ બાળકને લઈ જતું રહ્યું છે. તાત્કાલિક સોસાયટીમાં લાગેલા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા, જેમાં સ્પષ્ટપણે દેખાયું કે અજાણ્યો માણસ માસૂમ અનિકેતને ઉચકીને લઈ જઈ રહ્યો છે. આ દ્રશ્યો જોતા જ પરિવાર પર આફ ફાટ્યો અને તાત્કાલિક ઉધના પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાવી હતી. મુકેશ ગુરવ, Divyang News, સુરત.